લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે હેતુસર ભરૂચની નારાયણ વિદ્યાલય શાળા ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવવા માટે ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ 100% મતદાન માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકશાહીને મજબૂત બનાવવા દરેક મતદારો પોતાની ફરજ બજાવીને અચૂક મતદાન કરે તે માટે જાગૃતિ લાવવા શાળાના વિદ્યાર્થીઓ પણ પ્રયાસો કરી રહ્યા છે. તે અંતર્ગત ભરૂચ શહેરની નારાયણ વિદ્યાલય ખાતે 35 વિદ્યાર્થીનીઓ દ્વારા 12 કલાકનો અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી મતદાન માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ મુખ્ય ચૂંટણી અધિકારી કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બારાઉલ સહિતના અધિકારીઓ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે.
સમાજને અપીલ કરવામાં આવી હતી કે આપ અચૂક મતદાન કરો, 100% મતદાન થાય ભરૂચ જિલ્લામાં એ માટે સૌ સહયોગ આપે, સહકાર આપે અને પોતાનો અધિકાર ચૂકી ન જાય એના માટે અપીલ કરી હતી. અને અમારી પણ સૌને અપીલ છે કે આપ જરૂરથી 7મી તારીખે મતદાન કરવાનું ચૂકશો નહીં, અવશ્ય મતદાન કરશો જી.
ચૂંટણી પર્વ દેશનું ગર્વ એ નિમિત્તે આજે વિશાળ રંગોળીનું આયોજન નારાયણ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ રંગોળી કરવામાં કુલ 12 કલાકનો સમય ગયો છે. આ રંગોળીને સંપૂર્ણ કરવા માટે કુલ 200 ગ્રામ કલર વાપરવામાં આવે છે રંગોળીનો. આ રંગોળી પૂરવામાં પૂર્વ પ્રાથમિક અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની શિક્ષિકાઓ તેમજ પૂર્વ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની બાળાઓએ, 30 બાળાઓએ આ રંગોળી પૂરી હતી. આ રંગોળીમાં 200 કિલોગ્રામ કલર વાપરવામાં આવે છે. આ ચૂંટણી પર્વ નિમિત્તે આપ સૌને મારી નમ્ર અપીલ એ છે કે આપ સૌ મતદાન કરવા અવશ્ય જાઓ.
ત્યારે આવી જ રીતે સ્વીપ નોડલ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, મામલતદાર કિરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓએ અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી મતદાન માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
લોકશાહી સામાન્ય ચૂંટણી 2024નું મતદાન તારીખ 7/5/2024ના રોજ યોજાનાર છે. આ બાબતે ભરૂચ જિલ્લામાં સ્વીપ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ કરવા માટે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા વિનંતી કરેલ છે. તેના ભાગરૂપે આજે નોડલ અધિકારી સ્વીપ, જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ આ શાળા ગટ્ટુ વિદ્યાલય શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા મહારંગોલીનું આયોજન કરેલ છે. તે ચિત્ર 2 દિવસથી મહેનત પછી આજે તૈયાર થયેલ છે. એ બાબતે આપના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે ભરૂચ જિલ્લામાં આવનાર તારીખ 7/5/2024માં સૌથી વધુ મતદાન થાય એવી આપ સૌ મતદારોને મારી નમ્ર વિનંતી છે.